મેલડીમાં હરપલ ખુશ રાખે.
તે અને હું વિશ કરતો હોય તારે
તેમનો કેમેરામેન હું નિતેશ વિશ કર
થી જેઠવા ચિરાગભાઈ નો બર્થડે હોય ને મારે વિશ
તરફથી ચિરાગનો બર્થડે હોય ને મારે વિશ કરવું.
નાની ક્યાંક લીધી કાં એવું કે અમારે જઈશું.
ફેમિલી મિત્રો, welcome to Chirag Jethwa વ્લોગમાં.
ફેમિલી, કેમ છો બધા? મજામાં? અરે મજામાં છો ને મજામાં છું. Welcome to my YouTube channel Chirag Jethava બ્લોગમાં અને અમારા નવા નવા બ્લોગમાં તમારું મિત્રો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચલો, જય માતાજી, જય મેલડીમાં. અને અત્યારે આપણે છે ને મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. લગભગ મોડો થયો, કેમ કે આજે છે ને પાછમ છે, એટલે પાછમનો મેળો છે અને બધા મિત્રો પાછમ હોય તો આપણે જવાનું મિત્રો જવું પડે બકાડવા એવું હોય છે. તો છે ને આજે વ્લોગ થોડો મોડો થયો અને આજે આપણો છે ને મિત્રો બર્થડે છે. તો ખાસ મિત્રો તમને થંબા અને ટાઈટે જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આજે આપણો બર્થડે છે. તો મસ્ત મજાનો તો આપણે ને અગાશીમાંથી આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો ચાલો, આજે કોણ કોણ આપને વિશ કરે છે બર્થડેમાં એ તમને આગળ આગળ દેખાડું. તો ખાસ મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હું પાર્ટી છે એ બધું આગળ વ્લોગમાં તમને આગળ આગળ બધું જોવા મળી જશે. અને ખાસ મિત્રો તો લાઈક કરી દેજો અને મસ્ત મજા મિત્રો કોમેન્ટમાં કરી દેજો અને ચેનલ પર મિત્રો પેલી ફેરાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો, હવે આપણે કેવી રીતનું હું વિશ કરે તમને આગળ આગળ દેખાડું પણ.
આજે મારા મોટા ભાઈનો બર્થડે હોય ને મારે વિશ કરવી હોય ત્યારે કે happy birthday to you, હજારો સાલ તમને મેલડીમાં હરપલ ખુશ રાખે. Happy birthday to you, હજારો સાલ તમ જીઓ હજારો સાલ હો. બર્થડે મોટા ભાઈ હો. પાર્ટીનું હું હે હવે ભાઈ?
ચિરાગભાઈનો બર્થડે હોય ને મેડી કે જયસુખભાઈ હું હું પોતે અને હું વિશ કરતો હોય તારે happy birthday ચિરાગભાઈ. એ happy birthday to you Chirag ભાઈ, તુમ જીઓ હજારો સાલ. મેલડીમાં તમને હરપલ ખુશ રાખે, તમારી બધી મનોકામનાઓ પૂરી થાય. Happy birthday ચિરાગભાઈ.
હા કે આજે અમારા ચિરાગભાઈનો બર્થડે હોય ને તેમનો કેમેરામેન હું નિતેશ વિશ કરાવું ત્યારે હા કે ચિરાગભાઈ તમારે તમે હરપલ ખુશ રહો અને મેલડીમાં તમારી બધી મનોકામનાઓ પૂરી કરે. Happy birthday to you ભાઈ, તમે જીઓ હજારો સાલ. મેલડીમાં માં તમને હરપલ ખુશ રાખે એવી મારી મનોકામનાઓ છે. હા ચિરાગભાઈ, હા.
ગામ હાથબથી જેઠવા ચિરાગભાઈ નો બર્થડે હોય ને મારે વિશુ સોલંકીને વિશ કરવું હોય ત્યારે happy birthday ભાઈ, તમે જીઓ હજારો સાલ ને વિદ્યાવાસીની માં તમને હરપલ ખુશ રાખે ને તમારી બધી મનોકામના પૂરી કરે હો.
હાથબથી ચિરાગનો બર્થડે હોય ને મારે વિશ કરવું હોય ત્યારે happy birthday ભાઈ, તમે જીઓ હજારો સાલ ને માં વિદ્યાવાસી તમને હરપલ ખુશ રાખે ને તમારા બધા સપના પૂરા કરે હો.
હા, કે ગામ હાથપથી ચિરાગભાઈનો બર્થડે હોય ને એના ભાઈ શેતન વિશ કરાવતો હોય ને મારે વિશ કરવું હોય ત્યારે happy birthday ચિરાગભાઈ, તો જીઓ સરસ છે, માસા મનમાં તમને અપસ ખુશ રાખે હો.
બર્થડે હોય અને મારે વિશ કરવી હોય ત્યારે happy birthday to you ભાઈ, હજારો સાલ તેમને ચિરાગભાઈને હરપલ ખુશ રાખે મેલડીમાં તેવી શુભકામનાઓ. ભાઈ, તમારા બર્થડે નું હું દેવાનું, મેં તમને વિશ કરી.
ફાઇનલ મિત્રો, અત્યારે આપણે અત્યાર સુધી એ બર્થડેમાં વિશ કરીને આપણે વીડિયો બનાવીને બોલીને એ તમને દેખાડ્યું છે. તો વિશાખા સોલંકી ઘણા બધા વિશ કરી છે, એમનો thank you, આભાર. અને હવે મિત્રો આપણે છે ને બર્થડે પાર્ટી છે, તો પાર્ટી શું કેવી રીતની છે એ હવે તમે જોવો, તો આગળ ખાસ કન્ટિન્યુ બનાવી રહ્યું. ચાલો ફાઇનલ મિત્રો, અત્યારે છે ને આપણે તો મસ્ત આજ છે ને આપણો બર્થડે છે, એટલે તમને ખબર તો પડી જ ગઈ છે કેમ કે તો બર્થડેમાં મેં તો પાર્ટીનું કાંઈક આવી રીતનું આયોજન કર્યું છે. આયોજન કર્યું હા, શું આયોજન કર્યું?
હમ આ પાર્ટીનું શું હે?
આ જો ને આવું હે, બટેટા આખા આખા ખવડાવવાની હે.
આખા આખા બાયલા, આખા આખા ન હોય.
હે તો તો શું કે શેપીને ખવડાવીશું જો ને ભાઈ, આ વફાઈ ગયેલા છે એટલે શેપીને ખવડાવી દે એવું છે ને,
હા, ખવડાવવાની તૈયારી કરો. તમને તો ગીત તો ગાઈ દીધું હવે મેં.
એવું હે. શું ગાયું
હા, તમારા બર્થડે નું ગીત ગાઈ.
મિત્રો? અત્યારે મસ્ત વાગી કેટલા વાગ્યા, સાડા આઠ જેવું થઈ ગયું છે અને અત્યારે આપણે ત્યાં કોગળે નહીં એટલે હવે અત્યારે લેવા જઈએ છીએ. અને ઘરે પણ મસ્ત મિત્રો પાણીપુરી બની અને થોડીક બાકી કેમ કે ખવડાવી દે એટલે હવે તો ચાલો ચલો પછી બનાવી નાખીશું. અહીંયા થાય છે તો પછી ઉતાર્યું નથી એવું છે. તો ચાલો હવે કોળિયાક જવી છે અને કોળિયાક જઈને કેવી રીતનું શું ક્યાંક છે તમને આગળ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છે મિત્રો, દોસ્ત તમે જોઈ શકો છો વિકાસ બેકરીમાં. તો ચાલો બર્થડે તો કેવી રીતનું શું કરવાનું છે આપણે લેવા આવી ગયા છીએ અને ત્યાં વિકાસ બેકરીમાં કેક પસંદ કરી હતી, ત્યાં જઈએ છીએ અંદર એવું છે. તો મિત્રો આપણે આવી ગયા છીએ દુકાનની અંદર, મસ્ત તમે બધી વસ્તુ અહીંયા મળી રહ્યા છે બર્થડેની. તમે આપણે એટલો બધો મોટો મિત્રો નથી કરવાનો, ખાલી નાની કેક લેવાની છે એવું છે. નકર તો કેકની ઉજવવામાં બધી અલગ અલગ વેરાયટી મળે છે. તો બધી મસ્ત મજાની વેરાયટી છે, એમાંથી હવે કઈ પસંદ કરવી જોઈએ. તો આપણે કેકમાં મસ્ત મજા નામ લખાય છે, તો તમે એવી રીતનું કાંઈક નામ સી એચ. આપણે કેક લઈ લીધી છે અને મસ્ત મિત્રો તમે નામ લખી નાખ્યું છે કેકમાં અને એવી રીતની કેક છે બધી અલગ અલગ. તો ચાલો કેક લઈને હવે ઘરે. ફાઇનલ મિત્રો આપણે એને કેક લઈને વહી આવ્યા છીએ તમને. અને કેક તો આવી રીતનું ખોખું છે. હવે જોઈએ આમાં કેવી કેક છે. તમે આમ તો તમે જોઈ લીધી છે કેમ કે નામ લખતા તને આપણે દેખાડેલી છે આગળ, તો એ જોયું કેવી રીતની છે કેક. અને આ છે ત્રણ મીણબત્તી અને આ છે આપણી શરીર એટલે કેક કાપવા માટેની લાકડાની એવું છે. જોઈએ હવે આમાં કેક એવો મસ્ત એવી રીતની નાની અમથી કેક લીધી છે આપણે. અને મોટા સબસ્ક્રાઈબની ખાસ ફળ છે ને ફટાફટ વધારી દે એટલે મોટી કેક આવી છે. અત્યારે તમે ઓછી સબસ્ક્રાઈબ છે ને એટલે નાની કેક લીધી. કાં એવું કે અમારે જઈ શકો કાં જઈશું?
હા, નાની કેક લીધી હવે. હા
હા, ઘણા સબસ્ક્રાઈબ થયા પછી મોટી કેક લેવી ને
હા, મોટી સબે મોટી સબસ્ક્રાઇબ કરો તો મોટી કેક લાવવાની છે.
એવું છે એમને. તો અત્યારે આપણા બધા જો સબસ્ક્રાઈબ મિત્રો હતી અને આ બધા છે તો આપણે કોમેડી વીડિયો આપણે આવે છે અમારા. હા, શું લાવ્યો અહીંયા?
હે આમ કહેતો ખરો મને, આ ભાગ્યા બધા આગળ આગળ. હે આ શૈલેષભાઈ જો અમારા બર્થડે કેક ખામ ને બર્થડે કયું એમાં હે ને કીધું અમારા શૈલેષભાઈ કે બર્થડે વિશ કર્યો એટલે કે કે પાર્ટી શું તો પાર્ટી કરવા આવી ગયા એવું છે ને કેક ખાવા. અને અમારા આ ભાઈ કઈ કીધું જ નહોતું તો આવી ગયા. હા કીધું હું કઈ ના કીધું ને તો તમે નીકળો, હાલો અહીંથી તો નીકળો.
હા ભાઈ કેવાય
એમ નહીં તે બર્થડે વિશમાં કઈ તમે બોલો ના ને, તું કઈ બોલો ના એટલે નીકળે.
એટલે
તારું કઈ હું બોલો હું બોલો કાંઈ બોલો ના, હા બોલો ને ભાઈ આપણે આ નથી બક માલ નીકળ નીકળ એવું છે.
બોલો બોલો બોલો. ને આ બકમાન બકમાન બકમાન.
આ તો ખાલી મસ્તી છે મિત્રો ભાઈ. હા તો
ભાઈ નો બર્થડે હોય ત્યારે
હું બર્થડે હોય તારે
મને ના આવડે.
એવું કાંઈ વાંધો ના, મસ્તી હતી. તો ચાલો હવે આપણે છે ને કેકની આપણે કેક એટલે બર્થડે કેક કરી નાખી જાઓ. ફાઇનલ મિત્રો આજે છે ને આપણો બર્થડે છે અને અમારા બધા સબસ્ક્રાઈબ મિત્રો અને આખા અને વિશ કરીને બધા આવી ગયા છે. તો ચાલો આજે કેક કાપવાની છે, કેક તમને દેખાડી છે આગળ કેવી રીતની કેક હતી. તો જો મારે બધા હે કેમેરા મેં કે ના હે એ છેલ્લે આવી છે એવું છે, કેમ કે ફોન પકડી રહ્યા ને ચલો કરવા માટે એમ એવું છે. ચાલો હવે
Happy birthday to you. Happy birthday to you.
તો હાલો હવે મીણબત્તી હે બર્થડે ગીત ગાઈ નાખ્યું છે મારે ને અત્યારે હવે હા મીણબત્તી બાકા શાક બંધ થઈ ગયું દેખાવ હે ને ક્યાંક કઈ કટિંગ થઈ ગઈ છે જો આવી રીતની. અને એ બગાવ ના બર્થડે માં આમાં જો આમ થાય બગાડતા નહીં કોઈ નકાતી એમ હું બગાડ નાખી તમને બધા.
લે બેન દીકુ જા
આ બાજુ ભાઈ આપણે
હું તો આજ બગાડવાનો જ છું, તો જ બકે.
લે બેન
અમારે જયેશભાઈ તો બગાડવાને એમ કે તો એને શેરા નાખવાની
અબા મને
મને ખાવા આપણે લોંદા ઉપાડ.
બસ એને કામ કર હાથ આમ લાંબો કર બસ હું જો તો
હા લે લે.
હાલો અમારા ચેતનભાઈ અમારા નાનો ભાઈ આવી ગયો છે.
પણ મોટો
જો આ ઈ હું લીધું આ હળી ખવડાવ ખવાય એવું મેં નો ખવાય આવું કઈ નો ખવાય, આ તો ખવડાવ જો આ તો મસ્ત લાગી હું લીધો હાલો અમારા બીજા
પપ્પુભાઈ પપ્પુભાઈ
ભાઈ
હા જય હરમી
પપ્પુભાઈ
ધર્મે ધર્મે
લે હટ.
આ છે આપણે ભાઈ આપણે નો આપવું ને કાંઈ નહીં પર નહીં. આ બીજા આ બધા હળી જ ખવડાવ હળી. આ શું છે? ચલો
લે લે એવું હે બાબુ. મને વાળો જ નહીં આવે.
આ બધા હળિયું જ ખવડાવે, બીજું કઈ ખવડાવતું જ નહીં. બોલો,
એને નો ખબર આપણે હાટુ રાખવાનું હોય.
આ બધી એકી કરું એટલે કોઈ ખાવાનું નહીં એમ. તમારા સંજયભાઈ આવી ગયા છે.
લે હાટલી.
એવું છે. હાલો, અમારા જયશંકરભાઈ છેલ્લે આવવાના હતા, ભાઈ કેમેરા પછી આવશે એવું છે.
મારો કાપો કાપો.
સો તું પણ ફક્ત જા
અરે ખમા.
હા, પછી એ શું ખવડાવું? એ શું કહેવાય?
કેક કહેવાય કે
કેક કહેવાય, કેક.
કેવું છે?
હા.
હા, આમ જરા કેવો આમ. હમ બગાડ આમ આ ડિસ્કો કરવા પડે, બગાડે ધીમે ધીમે. કોણ બાકી હવે?
તમે બોલો નીતુ.
હા, બધા બાકી જો પૂરા થઈ ગયા છે. હવે અમારા કેમેરામેન આવી જશે. ચલો કેમેરા આમ તો તમે જોયા દેશે આગળ, કેમ કે વિશ કરીને બધા વિડીયો આવી ગયા છે. આ બધા બગાડ
નાખો બગાડ.
બહુ બધું બગાડાય નહીં, એવું ન કરાય. ચલો હવે કોણ બાકી છે?
કોઈ બાકી નથી.
હા
હમ.
શીતલ જા જા ને જા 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 જા.
બે ભાઈ આવી હા, એમાં નહીં આવે તમને ભૈયા ભાઈ. તો મિત્રો આ તો હે ને મારા આગા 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 આગાથી છે ને સબસ્ક્રાઇબ મિત્ર આવી ગયા કેક ખાવા. કેવું છે? કયું ગામ સર?
આય બધા મલિક નગર.
મુંબઈ થી. જો મુંબઈ થી એવું હે, બોલો મુંબઈ થી આવ્યા.
હવે બધા બે ફરતા ફરતા ખાઈ દો, પૂરું કરી દો.
બંધ કરી. મિત્રો અત્યારે જો હાલ બગડ્યા છે, કેમ કે આપણે બધાને આપી દીધું છે ખાવાનું, એવી રીતનું છે. પાણીપુરી તો અહીંયા મસ્ત પાણીપુરી છે, આ બટેટાનું છે, આમાં પાણી છે, આમાં પાણી છે, ઘણું બધું એવું છે. અને ચાલો હવે પાણીપુરી ખાઈ લેવી. બર્થડેનો નાસ્તો એટલે શું કહેવાય, મને ભૂલાઈ ગયું કે તો ખરો, પાલટી પાલટી કહેવાય ને.
પાણીપુરી. હા
તો ચાલો પાલટી કરી લેવી. એટલે કે જઈશું લીંબુ નડ્યા ફૂલ ઓછા પડ્યા કે એવું છે.
હા હા.
તો ચાલો કાંઈ વાંધો નહીં. તો અને અમારા જો પાછળ રહ્યા એવું છે. તો ચાલો હવે નાસ્તો બાસ્તો કરીને પાછા મળશું. ફાઇનલ મિત્રો અત્યારે ભાઈ આવશે મસ્ત મેં મિત્રો વાળું પાણી કરી અને અગાસીમાં. તો ચાલો જો આવી રીતનું હે ને આજે તો કેવો વ્લોગ લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. અને કોમેન્ટમાં મિત્રો મસ્ત મને એક નાની અમથી કોમેન્ટ કરી દેજો happy birthday લખીને, કેમ કે આજે તો મિત્રો તમને ખબર પડી જ ગઈ છે બર્થડે હતો આજે આપણો, એટલે કે આજે આપણો બર્થડે હતો. અને કેટલા વર્ષ થયા એ મિત્રો ખાસ કોમેન્ટમાં કહી દેજો કેટલા વર્ષ થયા અંદાજ લગાડીને. તો ચાલો કેવી રીતનો બર્થડે હતો ઉજવો. અને ખાસ મિત્રો કોઈ કોઈ વિશ કરી એ પણ આગળ તમને દેખાડ્યું છે. અને પછી કેક કાપી જીરું ના શું હતું એ બધું આગળ દેખાડ્યું છે.
વ્લોગ બધો જોયો જ છે. તો ખાસ મિત્રો, વ્લોગને અહીં આપણે એન્ડ કરવી છીએ. મસ્ત મજા મિત્રો, કોમેન્ટમાં નાની એમથી કોમેન્ટ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. અને ખાસ મિત્રો, ચેનલ પર પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બાય બાય, બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરતા રહેજો.